નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરમાં યોજાઈ વસાણા હરીફાઈ, ત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો, એક પુરુષ સ્પર્ધકે મહિલાઓનો ઇજારો તોડ્યો, પ્રજ્ઞાચક્ષુ સ્પર્ધકે સહુનું ધ્યાન ખેંચ્યું. નગરની જાણીતી સેવા સંસ્થા ઇન્દુમતી ફાઉન્ડેશન અને ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી વેબ ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર દ્વારા મધર ઇન્ટરનેશનલ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી વર્તમાન શિશિર ઋતુ નિમિત્તે વસાણા હરીફાઈ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. તા મીટર ડિસેમ્બરે બપોરે ત્રીજી પાંચ દરમિયાન the black bird cafe, Sargasan, Gandhinagar ખાતે આ નિ શુલ્ક વસાણા સ્પર્ધા બે હજાર ત્રેવીસ યોજવામાં આવી હતી, જેમાં ત્રીસ જેટલા મહિલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો, પરંતુ સાઠ વર્ષના બાબુભાઈએ પુરુષ સ્પર્ધકે આ સ્પર્ધામાં ભાગ લઈને મહિલાઓનો ઇજારો તોડ્યો હતો. સ્પર્ધાનું આકર્ષણ એક બાસઠ વર્ષીય સૂર્યાબેન બ્રહ્મભટ્ટ વડીલ મહિલા બન્યા હતા, જેમણે પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં અફલાતૂન વસણા બનાવીને સહુની પ્રશસ્તિ પ્રાપ્ત કરી હતી. આ સ્પર્ધામાં પ્રથમ સ્થાને દિજનાબેન મિસ્ત્રી, દ્વિતીય સીમાબેન મહિડા, તૃતીય હિનાબેન ગોહિલ અને ચોથા ક્રમે શિલ્પાબેન શાહ વિજેતા થયા હતા. જ્યારે સાઠ વર્ષીય પ્રજ્ઞાચક્ષુ સ્પર્ધક સૂર્યાબેન બ્રહ્મભટ્ટ અને એક માત્ર પુરુષ સ્પર્ધક બાબુભાઈ ચૌધરીને સ્પેશિયલ ઇનામથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જાણીતા ફૂડ એક્સપર્ટ ચક્ષુષા વત્સલ વોરા અને દર્શના જોશીએ નિર્ણાયકો તરીકે સેવાઓ આપી હતી. સહુ વિજેતાઓને મધર ઇન્ટરનેશનલ ચેરિટેબલ ટ્રસ્ટના નિમિતા ચિરાગ મકવાણા, તસવીરે ગાંધીનગરના હેતલ કેયુર દેસાઈ તેમજ the black bird કેફેના પાર્થ પટેલના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સ્પર્ધામાં ભાગ લેનાર દરેક સ્પર્ધકને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. એમ બી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પૂજ્ય છગનભા વિજય પદમ સ્પર્ધાઓ યોજાઈ. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી અને તેની શાળાઓના સંસ્થાપક પૂજ્ય છગનભાની સ્મૃતિમાં દર વર્ષે વિવિધ ગામો જેવા કે કડી, ગાંધીનગર અને વડનગરની સર્વ વિદ્યાલય કેળવણી મંડળ હસ્તકની સંસ્થાઓના વિદ્યાર્થીઓ વચ્ચે વિવિધ સંવર્ગની રમત સ્પર્ધાઓ તથા નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ એમ કુલ મળીને બત્રીસથી વધારે શાળાઓ એકસો મીટર દોડ, લાંબી કૂદ, ગોળા ફેંક, badminton, table tennis, karate, skating, rifle shooting, chess, carrom રમતોમાં ભાગ લે છે. ગત તારીખ ત્રેવીસમી ડિસેમ્બર શનિવારના રોજ ગાંધીનગરની એમ બી પટેલ ઇંગ્લિશ મીડિયમ શાળાના યજમાન પદે આ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે છસો વિદ્યાર્થીઓએ ભાગ લઈને પોતાનું કૌવત દાખવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય અર્પિત ક્રિચિયને વિવિધ સંસ્થાઓમાંથી પધારેલ શિક્ષકશ્રીઓ, વિદ્યાર્થીઓ અને પંચો નિર્ણાયકો શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓની પરેડ યોજાઈ હતી, સાથે મશાલ કૂચ યોજી ખેલાડીઓએ પ્રતિજ્ઞા લીધી હતી. જુદા જુદા વિભાગોમાં શાળાના અનેક વિદ્યાર્થીઓએ ઇનામો પ્રાપ્ત કર્યા હતા. સિનિયર વિભાગમાં ભાઈઓ અને બહેનો બંનેમાં જનરલ ચેમ્પિયનશિપની ટ્રોફી યજમાન શાળા એમ બી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓએ જીતી લીધી હતી.
વિજેતા તમામ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય અર્પિત ક્રિશ્ચિયને અભિનંદન આપ્યા હતા. સમગ્ર સ્પર્ધાઓ અને કાર્યક્રમોનું સંચાલન શાળાના શિક્ષક નરેશભાઈ ચૌધરી, નદીમ મેમણ અને ડોક્ટર વર્ષા પારેખે કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.